સૌને મારા નમસ્કાર. આજે ગુજરાતમાં જે શિક્ષકો માટેની જે ફરિયાદ જે ઊભી થઈ છે એમાં કેટલાક અંશે અમારા શિક્ષક મિત્રો જવાબદાર છે. હું સ્વીકારું છું કે મારા જે 98% શિક્ષક મિત્રો સારી કામગીરી કરે છે, આચાર્ય મિત્રો સારી કામગીરી છે, એમને અભિનંદન આપું છું, એમને શુભેચ્છા પાઠવું છું. પણ આ જે 2-3% જે શિક્ષક મિત્રો, 1% જે પોતાની ફરજ, પોતાનું કર્તવ્ય જે ચૂકી જાય છે અને અમારું શિક્ષણ વિભાગ જે બદનામ થાય છે એનું દુઃખ છે. પણ આપને કહેતા અમે એના માટે પણ કડક કાર્યવાહી કરી છે. નિયમ વિરુદ્ધ રજા પર રહેલ તમામ શિક્ષકો સામે કાયદાકીય પ્રક્રિયા અનુસાર જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આપને કહેતા મને આનંદ છે કે જે ફરજ મોકૂફીનો નિર્ણય અમારા વિભાગે અમે લીધો છે સંયુક્ત મળીને, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે ભાઈ આપણે ખોટું કોઈનું ચલાવવાનું નથી. એટલે 134 શિક્ષકો સામે ફરજમાંથી બરતરફી સુધીના વિવિધ પગલાઓ અમે ભરી ચૂક્યા છે. 134 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે અને બાકીના જે મિત્રો જે છે એમને અમે એનો હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીએ છીએ, એમને નોટિસો આપીએ છીએ, એમના પણ જવાબો લઈએ છીએ અને એ જવાબ વ્યાજબી લાગશે તો એ પ્રમાણે એની આગળની કાર્યવાહી કરીશું અને જો વ્યાજબી કારણો ના હોય તો એને પણ નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થશે અમારું શિક્ષણ વિભાગ કરશે. અને સાથે સાથે જે હાજરી બાબતની જે બાબતો મારા ધ્યાનમાં જે આવી છે, જામનગર હોય, સુરત હોય, એટલે હાજરી બાબતે પણ મારે આપના માધ્યમથી મારે બધાને જણાવવું છે કે હાજરી એ ઓનલાઈન પૂરાય છે એવું જ નથી. હાજરી છે ને ઓનલાઈન તો છે જ, પણ સાથે સાથે ઓનલાઈન ઓફલાઈન જે પ્રક્રિયા છે આપણી એ પણ ચાલુ છે. ઓફલાઈન દરેક સ્કૂલમાં આપણું રજિસ્ટર છે અને જે શિક્ષક મિત્રો 11થી 5 નોકરી માટે જાય છે, 10:30નો ટાઈમ હોય છે આપણો, 10:30એ પહોંચે, 10:30એ સાઇન કરે, ટાઈમની નોંધ મારે, બપોરે 2 વાગ્યે પાછી ફરીથી એમને જે બે વાગ્યે પછી ફરીથી એમને ટાઈમ લખવાનો હોય છે. સાંજે છૂટતી વખતે પણ 5 વાગ્યાનો ટાઈમ એમને નાખવાનો હોય છે. આ ઓફલાઈન પ્રક્રિયા અમારી આજની તારીખે ચાલુ છે અને સાથે સાથે ઓનલાઈન હાજરી પણ અમારા જે સીઆરસી અને આચાર્યશ્રી અને બીઆરસી સુધી એ પહોંચીને છે કે અમારું વિદ્યા સમીક્ષા કેન્દ્ર સુધી આ ડેટા પહોંચતો હોય છે. અને શિક્ષક મિત્રોની હાજરીની સાથે સાથે આપણા વિદ્યાર્થી મિત્રોની પણ હાજરી આપણે આ રીતે લેતા હોઈએ છીએ. આનાથી આમ તો સવિશેષ જે જે શિક્ષકોમાં નિયમિતતામાં જે પ્રમાણ છે એનું વધ્યું છે પૂરા ગુજરાતમાં, એનો પણ મને આનંદ છે. હા, આ બાકી કેટલીક જગ્યાએ જે ખોટી રીતે કોઈ હાજરી પૂરી હશે, ઓનલાઈન ડેટા અપલોડ કર્યો હશે, પણ એનો ફાયદો એ થયો છે પૂરા ગુજરાતમાં કે આ વિદ્યા સમીક્ષાના કેન્દ્રના માધ્યમથી જે ઓનલાઈન હાજરી પૂરવાની સિસ્ટમ આવી તો થોડો એનો બેનિફિટ થયો છે. કેટલી જગ્યાએ જે લોકો છેવાડાના વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં નહોતા જતા, ગમે ત્યારે હાજરી મસ્ટરમાં લખીને ટાઈમ લખી દેતા હતા. એ ઓનલાઈન હાજરીના પ્રમાણમાં ઓનલાઈન હાજરી જે શરૂ કરી એ સમય અંદર ટાઈમ જાય છે, એટલે એના માધ્યમથી એમાં સુધારો થયો છે. પણ તેમ છતાં કેટલાક આ જે 1% જે શિક્ષક મિત્રો છે અથવા આચાર્ય મિત્રો છે એ નાની મોટી ક્ષતિ કરતા હોય છે, અમારા ધ્યાન પર છે. આવનારા સમયમાં આજે નાની મોટી ક્ષતિઓ જે અમારા શિક્ષક સમાજ તરફથી, અમારા કેટલાક શિક્ષક સમાજ તરફથી, કેટલાક આચાર્ય મિત્રો તરફથી થઈ રહી છે, એ બધી જ બાબત અમારા ધ્યાને છે. ને એનાથી વિશેષ બીજી બધી બાબતો અમારા ધ્યાન પર આવી છે જે અત્યારે મીડિયામાં નથી, આપણી પાસે નથી. એ બાબતો અમારી પાસે જે કે અમને ધ્યાનમાં આવશે, જે સારું કરવાનું છે, સાચું કરવાનું છે, વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લેવાનો છે, શિક્ષક મિત્રોના હિતમાં નિર્ણય લેવાનો છે, બધા જ નિર્ણયો અમે લઈશું. અને શિક્ષક મિત્રોને ફરીથી મારી નમ્ર અપીલ છે કે આપણી આ સામાજિક જવાબદારી છે. વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું આ કામ આપણને મિત્રો મળ્યું છે. આ એક સેવાનું કામ છે, એક શ્રેષ્ઠ વ્યક્તિનું નિર્માણ કરવાની આપણી જવાબદારી છે. એટલે ફરીથી મારા શિક્ષક મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આવું આપનાથી આવું કામ ના થાય. આપણે સમાજનું નિર્માણ કરવાવાળા માણસો છીએ, રાષ્ટ્રનું ઘડતર કરવાવાળા માણસો છીએ. આપણે માન સન્માન મળી, આપણે સમાજ આપણને માનથી જુએ છે, સન્માનથી જુએ છે. એનું માન ઓછું થાય આવું કામ શિક્ષક મિત્રોથી, મારા આચાર્ય મિત્રોથી ન થાય એ મારી વિનંતી છે. મારા બધા જ શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રો સારી કામગીરી કરી રહી છે, પણ કેટલાક આ 1% જેટલા જે આવી પ્રવૃત્તિ કરે છે એનાથી અમારું શિક્ષણ વિભાગ બદનામ થાય છે, એનું મને દુઃખ છે. પણ આ 1% કે 2% જે મિત્રો છે એમને પણ આવનારા સમયમાં અમે એમને એ પોતાને વ્યક્તિગત પોતાનો એટીટ્યુડ સુધારે એના માટે અમે તક આપીશું અને ના એ કરે તો કાયદેસરની કાર્યવાહી કરીને જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ અમે કરીશું અને નિયમ અનુસાર એમને પણ બરતરફ કરવાની વ્યવસ્થા સુધી અમે પહોંચવું ના પડે અને પહોંચવું પડે તો પહોંચીશું, પણ એક દાખલો બેસાડીશું આવનારા સમય.